વિજય રૂપાણી રાત્રિ રોકાણ કરતા હોય એ જ રાત્રે વેરાવળમાં ભાજપની મીટિંગમાં વેસ્ટ ઝોન બાબતે થયો હોબાળો. જિલ્લા પ્રમુખને વેસ્ટ ઝોન બાબતે ઉદાસીનતા દાખવવા કાર્યકરોએ રીતસરના ઉધડા લીધા. ઘટનાનો થયો વિડીયો વાયરલ. છેલ્લા અઢી વર્ષથી યાત્રાધામ સોમનાથને વેસ્ટ ઝોન બનાવવા માટે આંદોલનો ક્રમશઃ ચાલી રહેલ, ત્યારે ગત રાત્રે જ્યારે સીએમ સોમનાથમાં હતા ત્યારે વેરાવળમાં વોર્ડ નંબર નવમાં ભાજપના જિલ્લા પ્રમુખ ઝવેરીલાલ ઠકરારની અધ્યક્ષતામાં પાર્ટી કાર્યકરોનું સ્નેહમિલન યોજાયું હતું. ત્યારે ભાજપના જ કેટલાક કાર્યકરો વિફર્યા હતા અને જિલ્લા પ્રમુખ ઝવેરીલાલ તેમજ શહેર પ્રમુખ સહિતના લોકોએ ઉધડો લીધો હતો અને જિલ્લા ભાજપ પ્રમુખ બચાવની સ્થિતિમાં આવી ગયા હતા. ભાજપના જ કેટલાક કાર્યકરો જે સોમનાથને વેસ્ટ ઝોન બનાવવા અઢી વર્ષથી પ્રયાસો કરતા હોય, જેને મૂર્ખ બનાવવા રહ્યા હોય, જેથી ભાજપ પાર્ટીના તમામ કાર્યક્રમોનું બસો પચાસ જેટલા સભ્યોએ બહિષ્કાર કરી ભારે આક્રોશ વ્યક્ત કર્યો હતો, જે વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થતા ભાજપ પાર્ટી ગીર સોમનાથમાં સોપો પડી ગયો છે.
ઝવેરીભાઈની કોઈ મર્યાદા હોય છતાં એથી વધીને તમને સમય સહિત
સમય મર્યાદા
અમારે કોઈ વ્યક્તિગત વસ્તુ નથી. ઝવેરીભાઈ મારા માટે મારા આદર્શ છે, એ પણ તમને ખબર છે. હું ઝવેરીભાઈના આઈડલ માનું છું, પણ આજ વિષય વિષય ઝવેરીભાઈ જોડે કઈ નથી, આજ વિષય સરકારની જોડે છે, ભારતીય જનતા પાર્ટી જોડે નથી.
ચલો ભાઈ, અમારે આજ મીટિંગ કરવાની હો.
આજ જો મુખ્યમંત્રી એક મુખ્ય ઠરાવ ન કરી શકે તો મુખ્યમંત્રીએ રાજીનામું આપી દેવું જોઈએ, તો મુખ્યમંત્રીએ રાજીનામું આપી દેવું જોઈએ. કોઈ આના કાલે પ્રેસ કોન્ફરન્સ બોલાવો, મુખ્યમંત્રી રાજીનામું માંગો. જો એક ઠરાવ કલેક્ટર સાથે ના કરી શકતા હોય
કાલે સ્નેહ મિલનનો પાર્ટીનો ખાટલા બેઠકનો એક કાર્યક્રમ હતો. એની અંદર ભારતીય જનતા પાર્ટીના અમુક કાર્યકર્તાએ પોતાની લાગણી વેસ્ટ ઝોન માટેની જાહેર કરી હતી, પણ વેસ્ટ ઝોન વેરાવળ નગરપાલિકાએ પોતાનો ઠરાવ કરી અને સરકારમાં મોકલી દીધો છે અને વેસ્ટ ઝોન વહેલી તકે સોમનાથની અંદર જાહેર થાય એ દિશામાં પ્રયત્ન ચાલે છે. સોમનાથની અંદર બે હજાર છ ની અંદર જાહેરનામું પણ છે વેસ્ટ ઝોન માટેનું. આ જાહેરનામું આગળ વધારવા માટેની એમની જે રજૂઆત હતી એ અમે આગળ સરકારમાં પહોંચાડી છે. ના, આ બાબતમાં કોઈ એવી વાત છે નહીં, બધા લોકો સાથે મળીને જ કામ કરે છે અને એ લોકોની પણ લાગણી માત્ર વેસ્ટ ઝોન માટેની જ હતી, આગળ કઈ વાત હતી નહીં.
ગઈકાલે વોર્ડ વેરાવળના વોર્ડ નંબર નવ અંદર ભારતીય જનતા પાર્ટીની વોર્ડની બેઠક હતી, જેની અંદર જે ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના પ્રમુખ, શહેર પ્રમુખ અને નગરપાલિકાના પ્રમુખ અને નગરસેવકો પણ ત્યાં હાજર હતા. અને અમારી લોકોની વારે વારે વેસ્ટ ઝોન બાબતની એક માંગ છે, એ આજે અઢી વર્ષથી ઝુંબેશ ચાલી રહી છે, પણ કોઈ પણ જાતનું એની ઉપર કોઈ પગલાં લેવામાં નથી આવતા અને અક્કા દુક્કા કરી અને લોકો અમને વારે વારે કહેવામાં આવે કે ભાઈ થઈ જા થઈ જશે, અને આવા આશ્વાસનો તમે થાકી ચૂક્યા છીએ. એટલે અમે લોકોએ નક્કી કર્યું છે કે હવે ભારતીય જનતા પાર્ટીનો જ્યાં સુધી પણ વેસ્ટ ઝોન નહીં કરે ત્યાં સુધી અમે લોકો એનો બહિષ્કાર કરીશું અને આગામી સમયમાં જે ઇલેક્શન આવશે એમાં બહિષ્કાર કરીશું અને ભારતીય જનતા પાર્ટીનો શહેર, તાલુકા, જિલ્લા અને રાજ્ય કક્ષાના બધા જ કાર્યક્રમોનો અમે બહિષ્કાર કરીશું. અમારી માંગ છે કે જે બે હજાર ત્રણની અંદર આજ ભારત ગુજરાત સરકારે છ યાત્રાધામોને યાત્રાધામ તરીકે જાહેર કરેલા છે. પાલીતાણા, ચોટીલા, ડાકોરજી, અંબાજી અને દ્વારકા જેવા યાત્રાધામમાંથી પાંચ, છ માંથી પાંચ થઈ ગયા, પણ સોમનાથ પ્રથમ જ્યોતિર્લિંગ કરોડો હિન્દુઓનું આસ્થાનું પ્રતીક હોય તો એમ છતાં પણ કેમ નહીં? આ અમારી એક મુખ્ય માંગ છે. પણ એ માંગ પૂર્ણ નહીં થતાં અમે લોકોએ અલગ અલગ વિવિધ કાર્યક્રમો આપેલા, જેમ કે બાઇક રેલી, મૌન રેલી, રામધૂન, બેનર ઝુંબેશ, અલગ અલગ મતલબ પત્ર પત્રો સીએમને લખીને, કોલિંગની ઝુંબેશ ચલાવીને, પણ ક્યાંક ને ક્યાંક અમે અસંતુષ્ટ છે અને ક્યાંક સરકાર ઘોર નિંદ્રામાં સૂતી હોય એવો અમને અનુભવ થઈ રહ્યો છે. અને અમે પણ, હું પણ એક ભારતીય જનતા પાર્ટીનો જિલ્લાનો કન્વીનર છું, પણ ગઈ સાંજે જ્યારે આ સીએમ આ ત્રીજી વખત આવેલા છતાં કોઈ નિરાકરણ નથી આવ્યું. અને સીએમને અમે લોકોએ જે પ્રાથમિક માર્કેટિંગ યાર્ડનું જે લોકાર્પણ હતું ત્યાં પણ અમે લોકોએ રજૂઆત કરેલી, મુખ્ય મૌખિકમાં એને રજૂઆત કરી અને લિખિતમાં આપેલું, દસ મિનિટ મળી અને કરેલું ત્યારે થઈ જશે, પણ આજે એની વાત નહીં સાહેબ, બે અઢી મહિના થઈ ગયા હોય પણ કોઈ નિરાકરણ નથી આવ્યું. અને કાલે પણ સીએમ આવ્યા પછી કોઈ અમને પ્રતિસાદ મળ્યો નથી અને વેસ્ટ ઝોન જાહેર કરવામાં નથી આવ્યું. એટલે અમે લોકોએ નક્કી કર્યું છે કે હવે જ્યાં પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યક્રમ થશે બધા જનો અમે લોકો બહિષ્કાર કરીશું. અને ભારતીય જનતા પાર્ટીને આજ સુધી અમે લોકોએ પ્રચાર કર્યો છે, અમે ભારતીય જનતા પાર્ટી માટે ડોર ટુ ડોર મત માગવા ગયા છે, મતદાતાઓ પાસે મત માગ્યા છે અને મત મળ્યા છે. પણ હવે અમે અમારી શક્તિ પ્રદર્શન કરીશું અને અમે લોકો અમારી શક્તિ પ્રદર્શનથી બે હજાર ઓગણીસમાં પણ અમે બહિષ્કાર કરીશું અને ભારતીય જનતા પાર્ટીને સ્થાન ઠેકાણે લાવીશું કે જો હિન્દુઓ માટે અને જો હિન્દુઓ માટે અને ભારતીય સંસ્કૃતિ માટેના નામથી મત માગનારી પાર્ટી જો હિન્દુઓને મત માટે જો આવી રીતના અલ્લા ટલ્લા કરશે તો એને અમે સો ટકા ઘરે બેસાડી દેશું, એમાં કોઈ બે મતવાદ છે.